નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં આપ સૌનું. આ વિડીયોનો અર્થ, એનું મહત્વ અને એના મર્મને સમજવા માટે વિડીયોના અંત સુધી આપ જોડાઈ રહેશો, જેથી કરી અને વિડીયોનો સંદેશ છે એ અમે આપના સુધી ક્લિયરલી પહોંચાડી શકશું. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને ફોલો કરશો, લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી અને આપનો પ્રતિભાવ છે એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવશો. તો આવો જઈએ આજની આ વાર્તા તરફ. એક એક રાજા, ખૂબ સારું રાજ્ય અને સામ્રાજ્ય, અને રાજા એ વખત બહુ દયાભાવી અને પ્રેમાળુ રાજા હતા. એમની પાસે એક સરસ મજાનો ચંદનનો એક બગીચો હતો અને રાજા છે એ રાજાની એમની રાજ્ય દરની પ્રજા છે એમના માટે ખૂબ જ સારા એવા રાજ દરબારી હતા. એ ચંદનના જે લાકડાઓ છે એ વેચી અને એમાંથી ખૂબ સારી રાજ્યને આવક થતી હતી અને દેશ વિદેશમાં એમના જે ચંદન છે એમની ખ્યાતિ હતી. એવું આ ચંદનનું રાજાનું આ જંગલ હતું. રાજાને એક દિવસ એમ થયું કે ચાલો આજે હું મારા નગરના અને નગરની આજુબાજુમાં જે લોકો રહે છે એમની કંઈક ખબર અંતર પૂછું અને જાણું કે નગરની અંદર શું ચાલે છે. તો એવી રીતે રાજા છે એ ઘોડે સવારી કરી અને નીકળી ગયા. આગળ વધતા વધતા બાજુમાં જંગલ છે, જંગલમાં પણ ગયા કે જંગલની અંદર પણ શું ચાલે છે એ જોવા માટે, ખૂબ દૂર સુધી નીકળી ગયા. અને પછી રાત્રે મોડું થઈ ગયું અને એમને ખબર નહીં રહે અને પરત આવતા સમયે અંધારું થઈ ગયું. એટલે રાજાએ એવું નક્કી કર્યું કે આપણે હવે આ જંગલમાં જ ક્યાંક રહેવું પડશે, પણ અહીંયા તો ક્યારે આજુબાજુમાં થોડી તપાસ કરી તો એક જંગલની અંદર જે જંગલમાં રહે છે એ લોકો ભીલ લોકો, એટલે કે એ એમની એક ઝૂંપડી હતી, ત્યાં જઈ અને રાજાએ પોતાનું મુકામ કર્યું. એટલે ભીલના લોકો છે એ બધા ભેગા થઈ ગયા અને ખબર પડી ગઈ કે બાજુના નગરના રાજા છે એ આજે આવ્યા છે. રાજા માટે એમનાથી શક્ય હતું એ બધું જ ખૂબ સારું સ્વાગત કર્યું અને રાજા માટે વ્યવસ્થા કરી, ભોજનની પણ વ્યવસ્થા કરી અને ફળ ફૂલ લઈ આવ્યા આજુબાજુમાંથી અને રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા કરી. આખી રાત છે એ રાજા ત્યાં એમની ઝૂંપડીની અંદર રહ્યા અને સવારે જ્યારે રાજા ઉઠા અને રાજાએ ત્યારે વિચાર્યું કે હું આ એક રાત અહીંયા રહ્યો છું તો અહીંયા જે લોકો રહે છે વર્ષોથી એમને પણ આપણે પૂછીએ કે તમે કેવી રીતે જંગલની અંદર રહ્યો છો. એટલે એમણે જે ભીલ છે એમને પૂછ્યું કે તમે તમારું જીવન છે એ કેવી રીતે અહીંયા નિભાવો છો. ત્યારે એમણે એવું કીધું કે અમે જંગલની અંદરથી આ જે લાકડાઓ છે એ લાકડાઓ કાપી અને લાકડાઓના અમે કોલસા બનાવી અને અમે બળતણ માટે વેચી અને એમાંથી અમારું ગુજરાન છે, અમારું જીવન છે એ અમે ચલાવીએ છીએ. તો રાજા એવું કીધું કે આજે તમે અમને રાતનો અહીંયા ઉતારો આપ્યો છે, રાતવાસો કરવા માટેની વ્યવસ્થા કરી આપી છે, તો એક રાજા તરીકે મારી પણ ફરજ બને છે કે મારે તમને અમારા નગરની અંદર સ્થાન આપવું જોઈએ અને તમે બધા જ અમારી સાથે ચાલો અને તમે અમારી સાથે નગરની અંદર રહો. ત્યારે પેલા લોકો છે એવું કહેવા માંગે છે કે રાજા મહારાજ, અમને તો જે આ જંગલનું છે, જે આ પ્રાકૃતિક જીવન છે અને આ જે ગ્રામીણ જીવન છે, સાદું સીધું જીવન છે એ જ અમને અનુકૂળ છે, અમારે નગરની અંદર નથી આવવું. પરંતુ રાજાએ એવું કીધું કે તમને શું તકલીફ છે? ત્યારે એમ કીધું કે અમે ત્યાં આવીને શું વ્યવસાય કરીએ, અહીંયા તો અમે ઠીક છે કે જંગલની અંદરથી લાકડા કાપી અને વેચી અને અમારું ગુજરાન કરીએ, ત્યાં તમે અમને રહેવાની વ્યવસ્થા આપો, પણ અમારે કંઈક કામ તો કરવું પડે. રાજાએ કીધું કઈ વાંધો નહીં, બધું જ તમારી વ્યવસ્થા થઈ જશે, તમે રાજની અંદર આવી જાઓ. અને એને એ રીતનું કેણ મોકલાવ્યું અને નક્કી કર્યું કે આપણો જે ચંદનનો બગીચો છે એમાં અમે તમને બધાને અહીંયા રહેવા માટેનો ઉતારો આપીશું.
એ રાજા ત્યાંથી આવતા રહ્યા અને થોડા સમય પછી આ લોકો ભીલ લોકો છે એ પણ ત્યાં આવ્યા અને રાજાએ જંગલની અંદર, એટલે કે જે એમનું ચંદનનો બગીચો હતો એ બગીચાની અંદર આ તમામ લોકોની રહેવા માટેની વ્યવસ્થા કરી. હવે એમના જે પ્રતિનિધિ હતા, જે ભીલ લોકો છે એમના પ્રતિનિધિ હતા, એમને એવું કીધું હતું કે તમારે એમાંથી અહીંથી લાકડા ને એવું કાપી અને તમારે વેચવાનું. તો બન્યું એવું કે આ છે આ લોકો છે તે ચંદનના લાકડા કાપી અને એને બળતણ માટે વેચી આવતા હતા, કાં તો કોલસા બનાવી અને વેચી આવતા હતા. ઘણા સમય પછી રાજાને એમ થયું કે લે, આ લોકો શું કરે છે, હું આજે તો તપાસ કરું અને એમના હાલચાલ પૂછું. તો રાજા ત્યાં જંગલમાં ગયા તો થોડાક જ ચંદનના ઝાડવા બચ્યા હતા, બાકી બધા જ ચંદનના ઝાડવા છે એ કપાઈને સાફ થઈ ગયા હતા. રાજા તો વિચારમાં પડી ગયા કે આ શું કર્યું મેં, આટલું સરસ મજાનો મારો બગીચો, દેશ વિદેશની અંદર મારા જે ચંદનના લાકડાઓ છે એ લાકડાઓ વેચાય અને જે મારી ખ્યાતિ હતી, મારી નામના હતી, એ તો આ લોકોએ ભૂસી નાખી. ત્યારે રાજા છે એમને આ બોલા ભીલને બોલાવી અને વાત કરે છે કે આ તમે શું કરો છો એ તમે જાણો છો? ત્યારે એમણે કીધું કે અમે તો આ લાકડા છે એ કાપી અને અમે વેચતા હતા. અને ત્યારે રાજાએ જે ભીલ છે એમને સમજાવ્યા, સાંભળો, તમે જે જંગલની અંદર લાકડા કાપી અને વેચતા હતા એ અને અહીંયા જે લાકડા કાપીને વેચો છો એમાં બહુ ફરક છે. આ છે ચંદનના લાકડા, આ તમે બળતણની કિંમતમાં આપી દીધા, નજીવી કિંમતોમાં વેચી દીધા, તમે ખૂબ મોટી ભૂલ કરી છે. છતાં પણ પેલા લોકોને ન સમજાય એટલે રાજાએ કીધું એક કામ કરો, તમે થોડા લાકડા આમાંથી કાપો. રાજાએ એક યુક્તિ બતાવી, લાકડા કાપી અને રાજાએ જ્યાં નક્કી કર્યું હતું ને ત્યાં આ લોકોને વેચવા માટે મોકલ્યા. ત્યાં વેચવા માટે મોકલ્યા તો એ ચંદન તો કિંમતી બહુ હોય એટલે લાકડા છે એ ખૂબ કિંમતી હતા અને ખૂબ મોટી એવી કિંમત મળી. અને જે કિંમત મળી ત્યારે આ લોકોને સમજાયું કે ઓહો, અમે તો અત્યાર સુધી જે કયા લાકડા વેચ્યા છે એ ટોટલ પૈસા ભેગા કરીએ તો પણ એની કરતા આજના એક જ દિવસની આ કમાણી છે એ વધારે થઈ ગઈ. તો આ ખૂબ જ કિંમતી લાકડા છે અને અમે આવી રીતે એને વેડફી નાખ્યા. ત્યારે એમને પરિસ્થિતિ સમજાય અને ખબર પડી કે આ કિંમતી વસ્તુ છે એ અમે નજીવા ભાવેમાં વેચી નાખી. તો મિત્રો, આ વાર્તાનો સાર, આ વાર્તાનો અર્થ, એનું મહત્વ એ થાય છે કે આપણને કોઈ વસ્તુની કિંમત નથી હોતો અથવા તો કોઈ પણ વસ્તુ છે એની માર્કેટની અંદર શું કિંમત હોય છે એનું આપણી પાસે જાણ ન હોય તો આપણે આપણી જ વેલ્યુ છે, આપણી કિંમત. ખાલી આ લાકડાની જ વાત નથી, માણસનું પોતાનું પણ આવું જ કંઈ હોય છે કે આપણે આપણું મહત્વ, આપણું મર્મ કે આપણી જે વેલ્યુ છે એ આપણે અમુક જગ્યાએ ન કરી શકીએ તો પછી જેમ જંગલના લાકડા કોલસાના ભાવે વેચાયા હતા એમ વેચાય છે. તો આવી રીતે જીવનમાં ઘણીવાર આવું બનતું હોય છે. તો મિત્રો, આ વાર્તાના સાર ઉપરથી આપણે શીખીએ કે જે લાકડાની જે વાર્તા હતી, વાર્તામાં જે લાકડાની કિંમત બતાવી હતી એ કિંમતની પેલા લોકોને ખબર ન હતી એટલે એમણે નજીવી કિંમતમાં વેચી નાખ્યા અને છેલ્લે અંત આવ્યો. અને બીજી વાત એ પણ છે કે આપણે કોઈ પણ વ્યક્તિ છે એનો આપણે ઉપકાર કરીએ અથવા તો ઉપકારનો બદલો આપણે આપવા માટે, ઋણ ચૂકવવા માટે ક્યારે કઈ વાત કરીએ તો આપણે ખૂબ મહત્વથી જાણવું પડે. કારણ કે ઘણીવાર બને એવું કે રાજાએ છે, રાજાને ઉતારો આપ્યો હતો અને રાજાએ આ લોકોને ઉપકાર કરવા માટે રાજ્યની અંદર લાવ્યા, પણ એના પોતાના જ, આપણી ભાષામાં કહીએ તો પોતાના જ પગ ઉપર કુવાડો માર્યો, એટલે કે જંગલ છે એ આખું એને ખબર નહોતી, ભલે અજાણતા એને સાફ કરી નાખ્યું, પણ રાજાનો સરસ મજાનો આ જે ચંદનનો બગીચો હતો એ આખો બગીચો છે એ સાફ થઈ ગયો. એટલે કહેવાનો ભાવાર્થ મિત્રો કે ઘણીવાર આપણે કોઈને આવી રીતે કંઈક ઉતારો કે એવું કંઈ પણ આપ્યું હોય, ઋણ ચૂકવવા માટે પણ આપ્યું હોય, પણ પૂરતી જો માહિતી ન હોય તો આપણું પોતાનું પણ જે હોય એ પણ સર્વસ્વ સાફ થઈ જાય છે. ત્યારબાદ રાજાએ એમને કીધું કે હવે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમે આ વાવો અને થોડોક સમય અહીંયા રાજની અંદર રહો, થોડા વર્ષોની અંદર ફરી પાછા આ ઝાડવાઓ છે એ થઈ જશે અને સરસ મજાનો બગીચો થઈ જશે અને ત્યાર પછી ફરી આપણે પાછા તમે છે ચંદનના ભાવમાં વેચજો. આવી રીતે રાજા એમને સલાહ આપી અને રાજ્યની અંદર રાખ્યા. તો મિત્રો, આ વાર્તાનો સાર છે કે એક એકબીજાના ઉપર ઉપકાર કરી અને ક્યારે ઉપકારનું ઋણ છે એ ચૂકવવું તો ખૂબ જ જરૂરી હોય છે, પણ ઋણ ચૂકવવામાં કોઈને નુકસાની ન થાય એ, અને જે આપણી વેલ્યુ છે, આપણી પાસે જે વસ્તુ છે કે કોઈ પણ છે, એમની વેલ્યુ, એમની કિંમત, એમની કદર આપણે ન હોય તો આપણે કોઈ પણ વસ્તુ છે એ નજીવા ભાવમાં વેચી અને છેલ્લે આપણે અંતે પાયમાલ થઈ જતા હોય છે. તો મિત્રો, કેવી લાગી આ સ્ટોરી કે આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને જણાવશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh Sodvadiya, Facebook, Instagram, YouTube તેમજ અન્ય સાઇટ્સને આપ ફોલો કરશો, લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરશો અને હા, આપના મંતવ્યો છે એ કોમેન્ટની અંદરથી જરૂરથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.